રાધનપુર તાલુકાના બંધવ કરવામાં આવ્યું પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના બંધવડ ગામ ખાતે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર અને બંધવડ હનુમાનજી મંદિરની જગ્યાના ના મહંત સંજીવની દાસ મહારાજના હસ્તે

સૌથી વધારે લીમડા જોવા મળી રહ્યા છે અને લોકો પણ હાલ લીમડાના લીલા વૃક્ષનું નિકંદન કરી બજારમાં આવેલ લાટીઓમાં વેચાણ કરતા હોય છે ત્યારે ખરેખર લીમડાના વૃક્ષ પર સરકારે પ્રતિબંધ મૂકી વૃક્ષોને કાપવાની મંજૂરી ન આપવી જોઈએ અને કડક વલણ દર્શાવી કાર્યવાહી કરવી જોઈએ તેવું સંજયની દાસ બાપુએ જણાવ્યું હતું આજે બંધવડ ગામે એક पेड़ માખે નામ પર બંધવડ ગામમાં આજે એ તલાઈના કિનારે અને અન્ય જગાઓમાં શમશાન ભૂમિમાં અને એમાં એક હજાર આજ એક માને નામ પર અંતર્ગત વૃક્ષારોપણનું આયોજન કર્યું છે એમાં એ ધરતીની ઘરે ઘર એ શોભા છે વૃક્ષ વાવવું અને એને ઉછેરવું એ ખૂબ જ સરાહનીય કામ છે આખા બંધવડ ગામના અહીંયા સંજીવનીદાસ બાપુ ગામના સરપંચ ખેતાભાઈ તાલુકા વિકાસ અધિકારી અને અન્ય ગામના આગેવાનો સાથે મળીને આજે બંધવડ ગામે એક હજાર એક છોડ માખે નામ પર અંતર્ગત ખૂબ જ આજે વૃક્ષારોપણનું આયોજન કર્યું છે એમાં દરેકે એ સંકલ્પ કર્યો છે કે અમે એક એક ઝાડને એ ઉછેરશું એને દત્તક લઈ અને એ દરેક ઝાડને એ ઉછેરીને અમે મોટું કરશું એવા પણ એ પ્રતિજ્ઞા લીધી છે એટલે ખૂબ આનંદની વાત છે અને કારણ કે આ ઝાડ છે વૃક્ષ છે એ તો એ ધરતીની શોભા છે અને જેટલી હરિયાળી હશે એટલો અહીંયા વરસાદ પણ વધારે આવવાનો છે એટલે ખૂબ આનંદની વાત છે ને ગામો ગામ અમે આજે અહીંયા બંધવડ ગામથી એ સંદેશો આપવા માગીએ છીએ કે ગામો ગામ આવું વૃક્ષારોપણ કરે અને એ એ ઝાડનું જતન કરે બોલો ભારત જયારે ધરતનું શણગાર વૃક્ષ છે અને એના માટે ખૂબ સરાહનીય આજે શરૂઆત કરી છે વંદોળ ગ્રામના જનો એક વૃક્ષ માકે નામ એક હજાર વૃક્ષોના સંકલ્પ છે જેમાં માનનીય ધારાસભ્યશ્રી એ પીએમસી ચેરમેન શ્રી સાહેબ અને ટીડીઓ સાહેબ અને ગામના સરપંચશ્રીને સમસ્ત લોકોના સહયોગથી ખૂબ સુંદર એક આયોજન અમે ઉપાડ્યું છે પણ આજે ટીડીઓ સાહેબ છે સાહેબ લંગી છે અને ડોક્ટર સાહેબ છે એક બહુ સુંદર વાત આપને જણાવું કે સંપૂર્ણ વિશ્વમાં સૌથી વધારે જે લીમડો છે માત્ર ને માત્ર ઉત્તર ગુજરાતમાં છે ગયા પાંચેક વર્ષથી એક મોટો હબ છે લીમડાનું ગયા પાંચેક વર્ષથી રોજ ત્રણ હજારથી પાંચ હજાર લીમડાના છોડ નિકંદન થઈ રહ્યું છે અને દસ વર્ષ પૂર્વમાં જે છે જે લાટીઓ છે એમને લાઇસન્સ લેવા પડતું હવે એકદમ અમારા ગામથી લઈને ચારે બાજુ એટલી બી લાઠીઓ ખુલી છે રોજ લીલા લીલા લીમડા કપાય છે આપણે વૃક્ષ વાવીએ ખરા આપણે વૃક્ષના જતન પણ આવશ્યક છે એના માટે સરકારમાં કંઈક આપ અવાજ ઉપાડો એનાથી આ વૃક્ષો બચી જાય રોજ ત્રણથી પાંચ હજાર સાંજે હાઈવે ઉપર જો ટોલા ટોલા ભરીને લોકો લઈ જાય છે એવું કંઈ પ્રારંભ પ્રયાસ કરીએ એનાથી આ લીમડા બચી જાય એના કર સંપૂર્ણ આ વર્ષે જે છે બાવન ડિગ્રી ટેમ્પરેચર સંપૂર્ણ ભારતનું નોંધાયું છે એ બહુ દુઃખની વાત છે કઈ રીતે તો વૃક્ષો બચે એના માટે પ્રયાસરતા આપણે કરવું જોઈએ ભારત માતા કી જય આપણા આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના એક હાકલ કે એક વૃક્ષ માગી નામની અંતર્ગત આજે બંધવડ ગામમાં બધા ગ્રામજનો સાથે મળીને આદરણીય શ્રી લેવકી સાહેબ ઈડીઓ સાહેબ અને બધાની હાજરીમાં એક હજાર એક જેટલા વૃક્ષો અમે વાવવાનો સંકલ્પ કર્યો છે અને સાથે ગામ લોકોએ પણ દરેક એક જણ ચાર દત્તક લઈ અને તેને મોટું થાય ત્યાં સુધી ઉછેરી અને મોટું થાય એ રીતે સંકલ્પ કરેલો છે તો આ ગામજનો માટે ખૂબ સરહનીય કામ છે આવનારી પેઢી માટે આ વૃક્ષારોપ પણ એક કુદરતી જાળવવા કુદરતી જાળવવા માટે ખૂબ સલાહની કામ છે અને આવું કામ દરેક ગ્રામજનો તાલુકા જિલ્લા અને પૂરા દેશમાં થાય એ માટે જે મોદી સાહેબની હાકલ છે એમાં બધા ભાગ લે અને દરેક જણ વૃક્ષ ઉછેરે ભારતમાં તમે